તો હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? હું પણ મજામાં છું. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો આજે આવી ગયો છું વાડીએ. તો પાણી વાળવા આવ્યો હતો, તો લાઇટ તો વહી ગઈ છે. તો પાછો અત્યારમાં લાઇટ લાઇટ આવે ત્યાં સુધી વાટ જોવાની છે. તો જોઈ શકો છો, પાણી વાળી રહ્યો તો અડધે પગી ગયો છું. પાણી વાળતો વાળતો તો અડધે આવતા લાઇટ વહી ગઈ છે. તો બીજું કે આ જોઈ શકો છો, આ છે ખાતર. હવે પાણી નાખતું જવાનું, આ નાખતું જવાનું છે ખાતર. કેટલા પાળિયામાં મેં નાખી દીધેલું, એટલે અહીંયા સુધી ખાતર નાખી દીધું છે. પછી આગળની સાઈડ નાખવાનું બાકી છે, પાણી વાળવાનું બાકી છે. હવે હું અહીં બધે પાણી પાઈ દીધું છે. તો ઓલા પણ બેઠા છે બધા બગલા, જોઈ શકો છો. આ છે મારું પાવડો, પાવડો કહે તો પાવડો, બાકી અમારું સાથીદાર. બીજું બધું લીલી આ બધી બધી સાઈડ જોઈ શકો છો મિત્રો, બધું લીલું લીલું થઈ ગયું છે. બધી જગ્યાએ ઉગી ગયા છે ઘઉં. એમાં અડધી જગ્યાએ એક ઓલકોની સાઈડ થોડુંક પડું ખાલી છે, એમાં કરવાનું છે ઘઉં. તો આ જોઈ શકો છો, આ છે મારો આમ કરીને નાખવાનું, હાલવા મળવાનું પાવડો પાવડો છે મિત્રો, જોઈ શકો છો. બધું લીલું સમ થઈ ગયું છે પાછળ આગળ બધી જગ્યાએ જોઈ શકો છો. અહીંયા પણ અહીંયા પણ ટેફા પડ્યા છે, જોઈ શકો છો. આ પણ ખાતર છે ઘઉંની અંદર નાખવાનું. બીજું તડકો પણ બહુ લાગે છે. આગળ આપણે જવી જોવી હું છે હું નહીં તમને બતાવી જરાક. પાછળની સાઈડ બધા ડુંગરા છે, જોઈ શકો છો મિત્રો. ખેતરની અંદર પથ્થર પણ બહુ છે. અહીંયા પણ પાવડો પડેલો છે, એક કેરબો છે, જેસીબીનો કેરબો. અહીંયાથી પાણી આવીશ, પાણી આવે છે. બીજું કે આ વાળ હરખા નથી રહેતા, પણ આમ રહી જાય ને ઘડી ખરખાઈ. આ મસ્ત મજાના થઈ ગયા, જોઈ શકો છો વાળ. થોડીક ટેવ છે વાળ અડવાની. બીજું આમ આગળ જઈએ આપણે તો નજારો આખે આખું તમને ખેતર બતાવું, જોઈ શકો છો.
આનકોરથી ઓલકોરના બધા ઘઉં છે. તો આ જોઈ શકો છો, આ છે લસણ, આ છે રસકો, લીલો સમ થઈ ગયો છે રસકો. આ છે લસણ, આ છે રસકો, આ બધું ગાય માટે ઘાસ. આ છે હરગવો, આ છે કાતરી. આ જોઈ શકો છો આંબો, આ છે આંબો. કોઈ કોઈ બતાવી રહી છે મીઠી લીમડી, મીઠી લીમડી છે. આ છે હાલવાનો રસ્તો. આ છે ગાયોનું કુંડ પાણીનું, પણ ખાલી છે, અત્યારમાં ભર્યું નથી. શકો છો આ છે બધોય હરગવો. આ મસ્ત મજાનું એક ટેબલ બનાવ્યું છે, જોઈ શકો છો બેહાય એવું. બપોરનો તેમાં તો જો ટેસડો કરીને આની માથે એ મસ્ત મજાનું ટેબલ પણ જોઈ શકો છો મિત્રો. આની માથે બે વાગ્યા હોય તો આપણે નક્કી પડવી હેઠા, કેમ કે આનો એક ત્રણ ટાંગા છે, એક ટાંગો નથી. તો જોઈ શકો છો આ છે તુર. આ જોઈ શકો છો આ ગામડાની વસ્તુ કાંઈક અલગ જ છે. જોઈ શકો છો આ છે તગારું, પણ તૂટી ગયું છે, બહુ જૂના જૂના જમાનાનું છે એવું લાગે. આ એક નતની વસ્તુ છે, જોઈ શકો છો. આ છે બુસ્કોટ, પછી આ છે વાયર, વાયર વાયર છે. આથી કેવું મસ્ત મજાનું જોઈ શકો છો, કેવું મસ્ત મજાનું આવી રહ્યું છે લોકેશન. આ છે મરચી. આ જોઈ શકો છો આ આવી ગયો છે, ફાલ આવી રહ્યો છે મિત્રો, મસ્ત મજાનો. જોઈ શકો છો બધી જગ્યાએ. આજ તો હરગવો ઉતારવાનો છે.
મિત્રો, જોઈ શકો છો આ રીતનો હરગવો આવેલો છે.
આ છે બધી ગાયો માટે ઝાર.
આ પણ ગાયો માટે ઓવડી છે, અહીંયા બાંધેલી છે ગાયું. એની માટે છે આ હુકલ હુકલ જાહેર, આ છે એની માટે લીલી જાહેર. અહીંયા પણ બહુ બધી પડ્યું છે. આ જોઈ શકો છો, આ અમારી ફૌજી ગાય છે. આ એની માટે પાણી. આ ગા મારવા દોડે છે મિત્રો, જો જોઈ લો, પાણી કોઈને જવા નથી દેતી, બહુ મારે છે મિત્રો. આ જોઈ શકો છો મિત્રો, આ ગાય બહુ મારે છે. કાખળિયું કરવી એને ખબર પડી ગઈ છે આયરો મારી પાસે નથી આવવાનો એમ. જો જો મારવા દોડે છે, જો હા જો મારવા દોડે જો. એની કરતાં બહુ મારે છે મિત્રો, એની કરતા જો આ અમારી ફૌજી ગાય છે, આ પણ ભાગવા મળી છે, જોઈ શકો છો. તો મિત્રો જોઈ શકો છો, આ છે અમારી ગાયોનું ઘર. તો સાંજે આની અંદર રાખવી છે. બા સવાર થાય તો આપણે ઓલા પણ બાંધી દેવાની, સાંજે અહીંયા રાખવાની. જોઈ શકો છો, આ છે એનું ઘર મસ્ત મજાનું. એક પંખો મૂકવાની જરૂર છે તો પંખો પણ મૂકશું ક્યારેક. બાકી આપણે આગળ જઈએ. તો મિત્રો આવી ગઈ છે લાઇટ. તો અડધું પાળિયું બાકી હતું એ એમાં પણ જાતું કર્યું છે પાણી. આવી રીતના આખું ખેતર પલાળવાનું છે. તો અત્યારમાં આપણે પાછા સોંટી જઈએ છીએ આપણે પાણી વાળવા. પાણી વાળીને પાછા ઘડીક રહીને તુર ખાવી આપણે. તો મિત્રો ધોરિયામાંથી પાણી આવતું ઘઉંમાં કેવી રીતના જાય છે એ જુઓ મિત્રો. આ છે આપણો ધોરિયો અને પાણી આવે છે બે ફાર્મ. તો હાલો મિત્રો, આ આપણે બે ગયા છે તુર ફોલવા. તુર થોડીક ખાવાની છે. તો કતલીક આમાંથી બગડી ગયેલી નીકળે છે, કતલી ખારી નીકળે, આપણે જોવી. બગડી ગયેલી જ નીકળે છે જાજી. જોઈ શકો છો, આ છે બગડી ગયેલી. પચાસ ટકા હારી નીકળશે આમાંથી.